નવેઠા પ્રાથમિક શાળાને સક્ષમ શાળા એવોર્ડથી સન્માન. ભરૂચ તાલુકાની નવેઠા પ્રાથમિક શાળાને 26 જાન્યુઆરી 2026ના રોજ જૂના તવરા પ્રાથમિક શાળામાં સવારે 8 કલાકે ગણતંત્ર દિવસના અવસરે મામલતદાર મેડમના હસ્તે સક્ષમ શાળા અંતર્ગત એવોર્ડ અને સન્માન પ્રાપ્ત થયું છે. આ સિદ્ધિથી શાળા, ગામ તેમજ સમગ્ર તાલુકામાં ગૌરવની લાગણી વ્યાપી છે. શાળાના આચાર્ય શ્રીમતી જ્યોત્સનાબેન નટવરલાલ બારોટે છેલ્લા 3 વર્ષોમાં શાળાની શૈક્ષણિક તેમજ ભૌતિક વ્યવસ્થામાં નોંધપાત્ર પરિવર્તન લાવ્યું છે. બદલાતા શિક્ષણના પ્રવાહોને અનુરૂપ શાળામાં નવીન પ્રવૃત્તિઓ અમલમાં મૂકી તેમણે સરકારી શાળા જ શ્રેષ્ઠ શાળા હોવાની વાતને સાબિત કરી બતાવી છે. દર વર્ષે વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં શાળાના વિદ્યાર્થીઓ ઉત્તમ પરિણામો મેળવી રહ્યા છે, જે શાળા માટે ગૌરવની બાબત છે. ઉપરાંત દર વર્ષે શાળાનો પ્રવાસ, વિદ્યાર્થીઓના યુનિફોર્મ સહિતની સુવિધાઓ માટે જ્યોત્સનાબેન બારોટની કાર્યદક્ષતાથી પ્રભાવિત થઈ દાતાઓ દ્વારા અનુદાન પણ આપવામાં આવે છે. શાળાના સ્ટાફ, શાળાના વ્યવસ્થાપન સમિતિ એસએમસી તેમજ ગ્રામજનોનો સંપૂર્ણ સહકાર પ્રાપ્ત કરવામાં આચાર્ય તરીકે તેઓ સફળ રહ્યા છે. તેમની ઉત્તમ સેવાઓ બદલ તેમને રાજ્ય કક્ષાએ તથા જિલ્લા કક્ષાએ પણ સન્માનિત કરવામાં આવ્યા છે. નવેઠા પ્રાથમિક શાળાની આ સિદ્ધિ બદલ શાળા પરિવાર અને ગ્રામજનો દ્વારા આનંદ અને અભિનંદનની લાગણી વ્યક્ત કરવામાં આવી છે. રિપોર્ટર યાસીન દિવાન સાથે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો.